લાંબી લડત બાદ મકાન માલિકે હાશકારો વૃદ્ધ મકાન માલિકને આખરે મળ્યો ન્યાય ભરૂચ શહેરમાં અવારનવાર અનેક લોકો મકાનો પર કબજા કરી લેતા હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે એવી ઘટના હાલ ભરૂચ શહેરના શેરપુરા ગામ ખાતે આવેલા ચિસ્તીયા સોસાયટીમાંથી પ્રકાશમાં આવી હતી જે ઘટનામાં સિરીન નામની ઠગ મહિલાએ હું સૈયદ છું અને ડોક્ટર છું મેં મકાન લઈ લીધું છે પંદર દિવસમાં દસ્તાવેજ થઈ જશે ત્યાં સુધી અમને મકાન આપો એમ કહી મકાન રહેવા માંગ્યું હતું તો મકાન માલિક અઝીઝભાઈએ પંદર દિવસ માટે મકાન આપ્યું હતું ત્યારબાદ પંદર દિવસ બાદ મકાન ખાલી કરવા કહેતા સિરીને મકાન હજી પંદર દિવસ માટે આપો એમ કહ્યું હતું એક મહિના બાદ પણ મકાન ખાલી નહીં કરતા મકાન માલિક અઝીઝભાઈએ સિરીને મકાન ખાલી કરી આપો કહેતા સિરી નામની ઠગમેલાએ તમારાથી થાય એ કરી લો હું મકાન ખાલી નહીં કરું એમ કહેતા મકાન માલિક ચોંકી ગયા હતા ત્યારબાદ મકાન માલિકે અવારનવાર આ ઠગને મકાન ખાલી કરવા કહેતા ઠગ મહિલાએ મકાન માલિક વિરુદ્ધ ખોટી ફરિયાદો કરી હેરાન પરેશાન કરવાનું ચાલુ કરી દીધું હતું આ સમગ્ર ઘટના અંગે મકાન માલિક અઝીઝભાઈએ કાયદાનો સારો લઈ બે હજાર ત્રેવીસની સાલમાં લેન્ડ ગ્રેવિંગની અરજી કરી હતી અને પોતાનું મકાન પરત મળશેની આશાએ દર દર ભટક્યા હતા

ઘણા સમયથી કરેલો હતો જેના લીધે આજે આજે જેના લીધે મેં કલેક્ટર કચેરીમાં લેન્ડ ગેમિંગની અરજી કરેલી હતી જે અંગે ઘણા લાંબી લડત બાદ આજે અમને ન્યાય મળ્યો છે જે અંગે હું અને મારો પરિવાર ભરૂચ કલેક્ટરશ્રી તથા એને લગતા અધિકારીઓ તેમજ ભરૂચ જિલ્લા પોલીસ તંત્રના ઘણો આભાર વ્યક્ત હું કરું છું જેમને સંપૂર્ણ નિષ્પક્ષ તપાસ કરી સિંહ મહિલા સિંહ બાંધુને જેલના સરિયા પાછળ ઢકેલી આપી છે